ચોથા દિવસનું રાત્રિ રોકાણ કઠાળા કર્યું અને સવારે લગભગ અમે 1:30 1:45 પાછી પદયાત્રાની શરૂઆત કરી અને લગભગ 16 કિલોમીટરનું અંતર કાપી અને અમે આગળ જતા એક એસવાડા ગામ આવે છે, ત્યાં પાછો નાસ્તા માટેનો એક વિરામ લીધો. નાસ્તાના વિરામ બાદ 7:30 વાગ્યાની આસપાસ પાછી અમે પદયાત્રાની શરૂઆત કરી દીધી. ત્યાં જ રસ્તામાં 64 જોગણી શક્તિપીઠનો ભક્તિ આશ્રમ આવ્યો અને અમે તેના પણ દર્શન કરી અને ધન્યતા અનુભવી.
આવે છે બાળકો પાસે જે ચંપલ નથી કે એવા બધા બાળકો છે તો એને એક સેવાનું કાર્ય કરી અને વાહ, ખૂબ સરસ.
લગભગ આ મારા 10 વર્ષથી યજ્ઞ હાલે મારે, એક જ ધારો. ચંપલ હોય છોકરાઓના, છોકરાઓના તો મોટાઓના નહીં. હા, છોકરાઓના ચંપલ હોય, મોટાઓના નહીં.
ભેગા લઈને જાઓ એમ ને? વાહ વાહ, 10 વર્ષથી આ સંઘમાં આવો તમે?
આ 10 નહીં, સંઘમાં હું આવું લગભગ આ 10 એમાં પાકા થઈ ગયા, પણ એમ નહીં, આ મારો યજ્ઞ કાયમ 12 મહિના યજ્ઞ, છોકરાઓને ચંપલ પહેરાવાનું.
છોકરા વાટો. વાહ વાહ, ખૂબ સરસ. શું નામ તમારું?
હા, કુંડારિયા ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, મોરબી.
હા, મોરબી.
વાહ વાહ, ખૂબ સરસ કાર્ય.
હું ખરેડા હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ છું.
વાહ, તમે ખરેડા ગામના પ્રિન્સિપાલ તો હું શિક્ષક.
ખરેડા ગામ. હા હા,
વાહ વાહ, સરસ મજાનું કાર્ય.
હું ટંકારા હતો અને હમણાં પ્રિન્સિપાલની ભરતીમાં હમણાં આવ્યો અહીંયા.
હા વાહ, ખૂબ વંદનીય કાર્ય છે તમને ઘનશ્યામભાઈ.
મોટી ઇન્સ્ટિટ્યૂટ જો, એમાં નાના મોટા બધા મિક્સ છે. આ
તો અત્યારે અમે બહુચરાજીથી 8 કિલોમીટર પહેલાં ગૌશાળા આશ્રમે પહોંચ્યા છીએ. અહીંયા અમે જમવાનો એક વિરામ લેશું. આ દ્રશ્ય જોઈને એક જાણીતી કહેવત યાદ આવે કે ભૂખને કેવા અથાણા અને ઊંઘને કેવા પાથરણા. આ તમે જોવો છો, જે લોકો અત્યારે સૂતા છે કે બેઠા છે એમાં નીચે મોટા મોટા ઢેફા છે. ખેડૂતો એને ખ્યાલ છે, ખેતર ખેડેલું હોય ને ઢેફા ભાંગેલા ન હોય તો કેવી સ્થિતિ હોય. એ સ્થિતિમાં પાથરણું પાથરી અને આ દરેક લોકો છે એ સૂઈ રહ્યા છે. એમ આ કોઈ પાસે નથી ઓશીકું કે નથી ગાદલું, તેમ છતાં ઘસઘસાટ નીંદર આવે છે. આપણા ભરોસે આપણી સાથે હાલનાર અબોલા જીવ છે તો એને પહેલાં જમાડવાનું ભૂલતા નથી, તો ખાસ એને પણ દૂધ પાય છે લોકો.
રૂડું રૂપાળું મારું ગામડું, બાળપણ યાદ આવી ગયું. પ્રસંગમાં કેમ આપણે જ રાંધતા અને આપણે જ પીરસતા અને આપણે જ ખવડાવતા ને એ જે આનંદ હતો એ આનંદ અહીં જોવા મળે છે. અહીં કોઈ કેટરસવાળાને નથી, મંડપ સર્વિસવાળાને બોલાવેલા, લોકો પોતે રાંધે છે, લોકો પોતે પીરસે છે અને ખાસ કરીને મહિલા શક્તિ તમે જોઈ શકો છો, એને રસોઈ બનાવી અને પીરસવામાં પણ મોટાભાગની મહિલાઓ જ ઊભી છે અને લોકોને જમાડે છે. એમ તો આપણે કહી શકીએ કે આપણે જે ધારી એ શક્ય છે. તો ગૌશાળાએ બપોરના ભોજન લીધા બાદ પાછા અમે પદયાત્રાની શરૂઆત કરી અને હવે તો સીધા માતાજીના દર્શને બહુચરાજીમાના મંદિરે પહોંચશું. તો એથી પાછી પદયાત્રાની શરૂઆત કરી અને રસ્તામાં ગરબે રમતા રમતા પહેલાં બહુચરાજી માતાજીના મંદિરે પહોંચશું અને ત્યાર પછી ત્યાંથી 2 કિલોમીટર અંદર સંખલપુર જે માતાજીનું મૂળ સ્થાન છે બહુચરમાનું, ત્યાં જાશું. તો અત્યારે આપણે આવી ગયા છે માં બહુચરાજીના પ્રટાંગણમાં, પવિત્ર ધામ 51 શક્તિપીઠમાંની એક ગુજરાતની મહત્ત્વની શક્તિપીઠ માં બહુચરાજીના ધામમાં. તો આપણે એમના દર્શન કરી, આશીર્વાદ માતાજીના લઈ અને પછી અહીંથી સંખલપુર માટે આપણે રવાના થશું. માતાજીના આ ધામની અંદર નાવા ધોવા અને રહેવાથી માંડી અને દરેક સગવડતા અહીં જોવા મળે છે.
મિષ્ટી તો જો.
નહીં.
માતાજીના દર્શન કરી અને કોમેન્ટમાં જય બહુચરાજી લખી અને તમે પણ દર્શનનો લાભ લેજો. તો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે સંખલપુર. જાણે સૂર્ય દેવતા પણ ગેટની ઉપરથી આપણે આવકારતા હોય એવું લાગી રહ્યું છે. મા બહુચરનું આ આદ્ય સ્થાન મા બહુચરનું મૂળ સ્થાન તરીકે ઓળખાય છે અને ખરેખર જોવાલાયક આ જગ્યા છે. ઘણા બધા લોકો બહુચરાજી દર્શન કરી અને નીકળી જતા હોય છે અને ઘણા બધાને ખ્યાલ નથી કે બહુચરાજી મંદિરથી માત્ર 2 કિલોમીટરના અંતરે પાછળનો જે રસ્તો જાય છે ત્યાં sankhalpur dham આવેલું છે અને બહુ જોવાલાયક આ ધામ છે. માડી તારા આંગણે તો કુકડા જ શોભે. અહીં ઘણા બધા કુકડા તમને જોવા મળે છે. ઘણા બધા સારા કલાત્મક સ્ટેચ્યુ બનાવેલા છે, ઘણી બધી મૂર્તિઓ બનાવેલી છે. ખરેખર બાળકોથી માંડી અને મોટા લોકોને આ સ્થાન ગમી જાય એ રીતનું આખી ઓપ આપેલો છે. તો સંખલપુર પહોંચી અને અમે માની આરતી કરી અને આરતી કર્યા પછી પાછા અમે ગરબાની રમઝટ બોલાવી અને ખૂબ ગરબે રમ્યા. આજે તો ગરબે રમવા માટે પદયાત્રીઓના ઘણા બધા સગાવાલા જેમને તેડવા માટે આવેલા હોય એ પણ સાથે હતા. તો હવે સમય છે જેની લોકો રાહ જોતા હતા, માતાજીની ધજા ચડાવવાની. 108 ફૂટ લાંબી આ ધજા છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ધજા છે એ લોકો હાથમાં લેતા લેતા આગળ વધતા જાય છે અને એક બાજુથી ધજા વિખાતી જાય છે. તમે જુઓ છો, 108 ફૂટ લાંબી ધજા માતાજીના મંદિરને શોભાવશે અને આ ધન્યતાનો જેને લાભ મળ્યો એ ખરેખર અદ્ભુત છે. અને તમે પણ અત્યારે ઘરે બેઠા આ લાભ લઈ રહ્યા છો, એટલે તમે પણ ખાસ કોમેન્ટમાં લખજો જય મા બહુચરાજી.
તો માની આ 108 ફૂટની ધજા લઈ અને અમે પેલા 5 પ્રદક્ષિણા રાઉન્ડ આખા મંદિરને ફરતે બાંધ્યા, જેમાં દરેક લોકો છે એ ધજાને પકડી અને ચાલતા હતા અને 5 પ્રદક્ષિણા પથ છે એ અમે મંદિરને ફરતે ફર્યા અને પછી માતાજીના દર્શન કરી માનો પ્રસાદ ધરી અને ધજા છે એ ચડાવશું. તો અત્યારે અમે ધજા લઈ અને મંદિરની અંદર આવ્યા છીએ અને માની આ ધજા છે એ માના ચરણે ધરી અને પ્રસાદ સમજી અને માતાજીના મંદિર ઉપર હવે ધજા અમે ચડાવશું. તો તમે પણ દર્શન કરી શકો છો. તમે પણ સંખલપુર ધામના દર્શન કરી લ્યો. આ છે મા બહુચરનું મૂળ સ્થાન. તો 108 ફૂટની ધજા માતાજીના મંદિરે ચડાવી, જે તમે જોઈ શકો છો. 5 દિવસની આ યાત્રામાં અમે બધાએ અવિસ્મરણીય યાદોનું એક પોટલું બાંધી અને સાથે લાવ્યા છે, જે કદાચ કદી ભૂલાશે નહીં. તો પાછા ફરીથી નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે મળશું. ત્યાં સુધી તમારું અને તમારાઓનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, જય મા બહુચરાજી.
હાલો, માતાજીની પ્રસાદી લેતા જાઓ, પાણીની બોટલ લેતા જાઓ અને વચમાં આવજો.
જય દ્વારકાધીશ.